ગર્ભધારણ પહેલા દાંતની ચકાસણીનું શું મહત્ત્વ છે?
કારણ કે માતાની ઓરલ હેલ્થ એ ભવિષ્યમાં આવનારા બાળક ઉપર ખૂબ મોટી અસર કરતું હોય છે. જેમ કે પ્રેગ્નન્સી દરમિયાન હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, જેના કારણે પેઢા સેન્સિટિવ બને છે, પેઢા તરફ બ્લડ ફ્લો વધી જાય છે, પેઢામાં સોજો આવવો, પેઢાનું લાલ થવું, પેઢામાં ઇન્ફેક્શન થવું, પેઢામાંથી બ્લીડિંગ થવું, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. અમે તો કેટલાક એવા પણ કિસ્સા જોઈએ છે કે જેમાં ગર્ભધારણ દરમિયાન ડાપણની દાઢનો દુખાવો વધી જાય છે, જેનું મુખ્ય કારણ હોય છે કે ડાપણની દાઢની આજુબાજુ ખોરાકનું ફસાઈ જવું, ડાપણની દાઢની ઉપર પેઢું આવી જવું, જેના કારણે તે પેઢું લાલ બને છે, તેમાં ઇન્ફેક્શન થાય છે. ઘણા કિસ્સાઓમાં તો માતાને તાવ પણ આવતો હોય છે. જો ગર્ભધારણ પહેલાં દાંતમાં રહેલા સડાનો ઈલાજ કરવામાં ના આવે તો તેમાં પસ થવાની શક્યતાઓ વધી જાય છે અને પસમાં રહેલા બેક્ટેરિયા તે માતાના થૂક દ્વારા ગર્ભમાં રહેલા બાળક તરફ જાય છે અને જન્મ સમયે બાળકમાં દાંતમાં સડાના પ્રોબ્લેમો વધારે છે, જેને અર્લી ચાઇલ્ડહુડ કેરીસ પણ કહેવામાં આવે છે. અને આવી બધી સમસ્યાઓના નિવારણ માટે માતાને પ્રેગ્નન્સી સમયે ઘણી બધી દવાઓ પણ લેવી પડતી હોય છે. તો આ બધી સમસ્યાઓને અવોઇડ કરવા માટે ગર્ભધારણ પહેલાં તમે તમારા ડેન્ટિસ્ટનો સંપર્ક કરો અથવા તો તમે અમારા ક્લિનિકે પણ આવી શકો છો.